તો બીજી તરફ વડોદરામાં દોડકા ફ્રેન્ચવેલ પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાથે પદાધિકારીઓ અને અધિકારીઓ નિરીક્ષણ કરવા સ્થળ પર પહોંચ્યા હતા. પાણીની પાઇપલાઇનમાં થયેલા ભંગાણને વહેલી તકે રિપેરિંગ નહીં કરવામાં આવે તો શહેરના પૂર્વ, ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે. દોડકા ફ્રેન્ચવેલ પાસે પાણીની નવસો પંચાવન મિલીમીટર વ્યાસની ફીડર લાઇનમાં ભંગાણ થતા પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે સવારે તથા સાંજના સમયે પાણી વિતરણ પણ અટક્યું હતું. ભંગાણના સમારકામ બાદ સાંજે હળવા દબાણથી પાણી અપાશે. પાઇપલાઇનના ભંગાણના કારણે પાણીગેટ ટાંકી, ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી વિસ્તારના લોકો પ્રભાવિત થયા છે.
આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણે કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું અ, ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, અ, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને અ, સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. અ, લગભગ અમે વિચારીએ કે એક કલાક કરતાં થોડું પંદર મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.